લીંબડીનો વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સાથે રાજ્યમાં પ્રથમ આવ્યો છે. સરસ્વતી વિદ્યાલયનો વિદ્યાર્થી ગુજરાતમાં અવ્વલ આવ્યો. ધોરણ દસમાં મિત રાવલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ગુણ પ્રાપ્ત કર્યા છે, ત્યારે ગણિત વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે.
અરે, આજે આનંદનો પાર નથી, ગૌરવનો પાર નથી. મને તો કેટલા વર્ષે મને આ સરસ સુંદર પરિણામ મળ્યું છે. દર વર્ષે બોર્ડના વિદ્યાર્થીઓ આપણા સરસ ઝળકે છે, પણ ગુજરાત બોર્ડની અંદર આ વિદ્યાર્થી રાવલ મિતભાઈ ઝળક્યા છે, એનો મને ખૂબ ખૂબ આનંદ અને ગૌરવ છે અને એ બધો જ જસ લીંબડી શહેરના અને સરસ્વતી વિદ્યાલયના આચાર્ય વૃંદને જાય છે. ખૂબ ખૂબ અભિનંદન બધાને, ખૂબ ખૂબ અભિનંદન.
આ વિદ્યાલયના પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓ જે બોર્ડની એક્ઝામ આપી છે બે હજાર ચોવીસ માર્ચની અંદર, એની અંદરથી પિસ્તા પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓએ નાઇન્ટી અપ પર્સન્ટાઇલ સાથે પાસ થયા છે.